નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. હવે આજે એક વિસ્તારની અંદર આપણે આવ્યા છીએ જીરાની અંદર ફિલ્ડ જોવા માટે કે શું પરિણામ મળ્યું છે, શું પ્રશ્ન હતો એ ભાઈને જ આપણે પૂછીએ. તો સૌથી પહેલાં તમારું નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું ગામ નાના પાળિયાદ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
નાના પાળિયાદ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. ઓકે, હવે શું નામ તમારું?
બુધાભાઈ ગટોરભાઈ.
બુદ્ધાભાઈ. બુદ્ધાભાઈ, આ જીરાની અંદર શું પ્રશ્ન હતો આપણે પહેલા સર?
લીલો હુકારો અને પીળો પીળો હુકારો.
લીલો હુકારો અને પીળી ચરમી જે કે ઈ.
હા.
ઓકે, હવે એ જે સુકારો હતો એ પછી તમે શું કર્યું?
અમે પછી આ મોઢું કઈથી દવા લાયા.
ઓકે, એટલે આ ડાયરેક્ટ લાવ્યા હતા કે એની પહેલા બીજી કોઈ વસ્તુ વાપરી હતી?
ના ના, આ એની પેલા વાપરી હતી ઘણી.
બરાબર, એમાં કેમ થયું હતું સુકારામાં?
એમાં બહુ કંટ્રોલ નતો થયો.
એમાં રિઝલ્ટ તમને જોઈએ એવું ન મળ્યું ટૂંકમાં.
હા,
પછી આ વસ્તુની માહિતી તમને વિડીયો દ્વારા મળી કે કોઈ ભલામણ કરી હતી? વિડીયો દ્વારા.
વિડીયો દ્વારા.
વિડીયો જોઈને આ વસ્તુ તમે મોઢુકાથી મંગાવી.
હા,
શું છે આ વસ્તુ બધી? ફંગીસ્ટોપ, વાયરસ કંટ્રોલ અને ઓલ ક્રોપ પ્લસ.
વાયરસ કંટ્રોલ.
આ બધી નાખી હતી કેટલી કેટલી બધાભાઈ?
25-25 ગ્રામ.
25-25 મિલીનું માપ હતું. તો આવા આ વસ્તુ વાપર્યા પછી તમને રિઝલ્ટમાં શું ફાયદો મળ્યો?
અમને 75% જેવો આમ
સુકારાની અંદર રાહત થઈ અને અટકાઈ ગયો.
થોડુંક આ રાહત 75%. હા,
જે બીજી વસ્તુ તમે વાપરતા હતા એમાં આમાં શું ફાયદો દેખાણો?
એની કરતાં આમાં થોડુંક રિઝલ્ટ સારું છે.
એની કરતાં જે વસ્તુ તમે રેગ્યુલર વાપરો છો દર વર્ષે અને આ વર્ષે જે વાપરી છે એના કરતાં આમાં તમને રિઝલ્ટ સારું લાગ્યું.
હા, સારું છે
એમાં રિઝલ્ટમાં હારામાં શું ફરક દેખાણો તમને?
કે કંટ્રોલ થયું એ સુકારો.
સુકારો અટકાઈ ગયો અને બીજો કઈ નવો ફાયદો દેખાણો તમને?
હા હા હા, નવો ફાયદો એટલે થોડુંક વધમાં.
વધમાં ને જે સુકાયેલા છોડવા હતા એમાં નવી ફૂટ થઈ કે એવું કઈ?
હા, એવું થયું. થોડુંક.
કારણ કે દરેક જગ્યાએ અમારે એ બધી પ્રશ્ન છે, તો આપણે અહીંયા છે, જો બતાવીએ કે આપણે અહીંયા છે આ બધા છોડવા જૂના હુકારાના જ છે, બરાબર.
હા હા હા, જૂના હુકારા.
આમાં નવી ફૂટ જ થયેલી છે અને નવી ફૂટ થયા પછી તે દાણાને બંધાઈ ગયા છે અને વ્યવસ્થિત બધું થઈ ગયું છે. આજની તારીખમાં કાંઈ પ્રશ્ન ખરો એવો?
આજની તારીખમાં કોઈ પ્રશ્ન નથી.
અત્યારે આ દવા છાંટ્યા પછી જે રિકવર થઈ ગયું ને સુકારો જે અટકાઈ ગયો પછી નવા છોડવા ગયા નથી, બરાબર.
હવા અને
કોઈ વસ્તુ છોડવા લગભગ આપણને દેખાતો નથી કે આખા ખેતરમાં. અને જીરું સારું છે તમારું, કારણ કે આજની તારીખમાં જે પ્રશ્ન છે ને એ હુકારા કરતા મોટા પ્રશ્ન આજ ચાલુ થયા છે કાળિયા જીરાના, બરાબર.
હા,
કે કાળીઓ લગભગ ઘણા ખેતર તો આખા નાખા વૈયાઈ ગયા છે. આજની તારીખમાં તમે 4-5 ફિલ્ડના ખેતર એવા જોયા કે 15-15 વીઘાનું જીરું એમને ઊભું હુકાઈ ગયું છે. 5-7 દિવસ લગ્નમાં પડ્યા રહ્યા ને એમાં ટાઈમસર કાળજી ન લેવાની એમાં. તો હવે આ વસ્તુ વાપરી અને તમને કેટલો આનંદ થયો કે કેટલું રિઝલ્ટ મળ્યું ને શું કહેવા માંગો છો ખેડૂત મિત્રોને?
ખેડૂત મિત્રોને એમ કહેવા માંગીએ છીએ કે રિઝલ્ટ તો બીજા કરતાં સારું છે.
બરાબર, બીજી બધી વસ્તુ તમે જે વાપરો એના કરતાં સારું છે.
આ બીજી પ્રોડક્ટ કરતાં સારું છે.
એટલે વાપરવા જેવી ખરી આ વસ્તુ.
હા, વાપરવા જેવી ખરી.
ઓકે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.